નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમરેલીથી અમારા રિપોર્ટર સતીશ રાઠોડ સાથે. ધારી તાલુકાના દેવળા રામપરા હુડલી ચલાલા રોડનું રિસર્ફેસિંગ કામ ધારાસભ્ય કાકડિયાના વરદ હસ્તે શ્રી કાકડિયાના હસ્તે ચાલુ કરવામાં આવેલું હતું. તેમજ જીરા હિરાવા પાતળા રોડનું રિસર્ફેસિંગ કામ પણ કામનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે ધારી તાલુકા પંચાયત પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા, જિલ્લા પંચાયત સદસ્ય ખોડાભાઈ ભુવા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન બિચ્ચુભાઈ વાળા, તાલુકા પંચાયત સદસ્ય બાબાભાઈ વાળા, તાલુકા ભાજપ ઉપપ્રમુખ ઉમેશભાઈ ધાધલ, યુવા ભાજપ પ્રમુખ ચિંતનભાઈ રંગપરિયા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન હર્ષદભાઈ રાવલ, રામપુર સરપંચ કાળુભાઈ ધાધલ, મનસુખભાઈ જીયાણી, મગનભાઈ કોઠિયા, કાળુભાઈ શેઠ, ભૂપતભાઈ વેકરિયા, મુળુભાઈ વાળા, હિરવા હિરવા સરપંચ ભરતભાઈ ચૌહાણ, ગઢિયા પાતળા સરપંચ ગઢિયા પાતળા સરપંચ પહુભાઈ વાળા, મનીષભાઈ વાળા, હિરવા પૂર્વ સરપંચ કિશોરભાઈ વેકરિયા, સુરેશભાઈ મકવાણા, ગોવિંદભાઈ વેકરિયા, કાળુભાઈ ઠુમ્મર તેમજ ધારી તાલુકા ભાજપના હોદ્દેદારો, ચૂંટાય હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ, ગ્રામજનો ગ્રામજનો હાજર રહ્યા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.